ડીસાના કલ્યાણપુરા પાટિયા પાસે યુવકને જૂની અદાવતે માર્યો. ચાર શખ્સો સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ. ડીસા શહેરના કવાડી વિસ્તારમાં રહેતા યુવકને ચાર શખ્સોએ જૂની અદાવત રાખી પાલનપુર હાઈવે ઉપર કલ્યાણપુરા પાટિયા પાસે માર મારતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકને સારવાર માટે ખસેડાયો. યુવકે ચારેય સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ અંગેની વિગત એવી છે કે ડીસા તાલુકાના મોહમ્મદપુરા કવાડી વિસ્તારમાં રહેતા ઇરફાનભાઈ ઇસ્માઇલભાઈ સુમરા રવિવારે પોતાના પત્ની તથા પુત્રને ચંડીસર તેમના સાસરિયામાં મૂકીને પરત આવ્યા હતા અને ડીસા પાલનપુર હાઈવે ઉપર કલ્યાણપુરા ગામના પાટિયા પાસે નજીરભાઈ કાયમભાઈ સુમરા, મહેબૂબભાઈ કાયમભાઈ સુમરા, પીર મોહમ્મદ રમજાનભાઈ ફકીર અને રાહુલ રાવલ રસ્તામાં ઉભેલા હતા અને તેઓએ રિક્ષા ઇરફાનના બાઇક આગળ આડી કરીને તેનો ઊભો કરીને કેમ તે અગાઉ તમારા કાકા અને અમારી બહેનને ઝઘડો થયેલો ત્યારે તે કેમ ઉપરાણું લઈને અમને માર મારેલો અને ઠપકો આપેલો તેમ કહીને ચારે જણાએ લાકડી અને લોખંડના પંચથી હુમલો કરી માર માર્યો હતો અને ઇરફાનને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં ઇરફાનને હાથે, પગે અને કાનના ભાગે ગંભીર ઇજા થતાં લોહી નીકળતું હોવાથી તાત્કાલિક સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ લઈ જવાયો. જે બનાવ અંગે તેમણે ચારેય શખ્સો સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ એએસઆઈ દિનેશભાઈ પરમાર ચલાવી રહ્યા છે.
મારું નામ સુમરા ઇરફાન ઇસ્માઇલભાઈ છે. ગઈકાલે હું ચંડીસરથી ડીસા તરફ જતો હતો. આવતી વખતે ચંડીસર રસાણા પાટિયાની તરફ રસાણા પાટીએ 10 શખ્સોએ મારા પર હુમલો કર્યો અને એમાંથી મહેબૂબભાઈ કાયમભાઈ સુમરા અને નજીરભાઈ કાયમભાઈ સુમરા ધારદાર હથિયારથી મારા પર હુમલો કર્યો અને મેં કાન ઉપર અને પગ ઉપર ગંભીર ઈજા પહોંચાડી. ત્યાં પછી હું બે હોશની હાલતના અંદર હતો અને ત્યાં પછી અજાણ્યા શખ્સે મને છોડાવવાની કોશિશ કરી અને ત્યાંથી એ લોકો ભાગ્યા પછી તો અને પછી મારા ફોનમાંથી મારા સમાજના આગેવાનને ફોન કરીને મને પ્રાઇવેટ સાધનના અંદર અને ડીસા સિવિલના અંદર સારવાર માટે મોકલ્યો અને ડીસા સિવિલના સારવાર માટે મોકલી અને કેસ કરાવ્યો. ડીસા તાલુકા પોલીસ સ્ટેશનમાં કેસ.